અન્ય સમાચાર, પ્રશાસનની બેદરકારીથી વધુ એક વ્યક્તિએ ગુમાવ્યો છે જીવ. વાત છે પાટણની. સોનીવાડામાં પ્રશાસનના પાપે પડેલા ખાડામાં વૃદ્ધ પટકાતા માથાના ભાગે ગંભીર ઈજા થઈ. સારવાર દરમિયાન તેમનું મોત થઈ ગયું. નરેન્દ્રભાઈ પંચાલ સાયકલ પર જઈ રહ્યા હતા ત્યારે ખાડાના કારણે નીચે પટકાયા. હજુ કાલે જ નગરપાલિકાના પૂર્વ ચીફ ઓફિસર અલ્પેશ પટેલ, જીયુડીસીના અધિકારી અને ધારાસભ્ય કિરીટ પટેલે રસ્તા પરના ખાડાઓનું ત્યાં જઈને નિરીક્ષણ કર્યું હતું. અમારા સંવાદદાતા એજાઝ પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. એજાઝ, ખાડાના કારણે એક વૃદ્ધનું મૃત્યુ થયું છે તેવો દાવો થઈ રહ્યો છે. કેટલો સાચો આ દાવો અને શું વિગતો છે?
દુઃખદ ઘટના સામે આવી છે કે જે નરેન્દ્રભાઈ કરીને જે વ્યક્તિ છે તે દૂધનો વ્યવસાય કરે છે અને વહેલી સવારે તે દૂધ છે તે ગ્રાહકોને આપવા નીકળ્યા હતા. તે સમયે પાટણના સોનીવાડા વિસ્તારમાં આવેલા વિસ્તારમાંથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે ખાડાના અંદર તેમની સાયકલનું ટાયર ફટકાતા તે વ્યક્તિ છે નીચે પર નીચે જમીન પર પટકાયો હતો. ત્યારબાદ આજુબાજુના લોકો દ્વારા પાટણ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, પરંતુ સારવાર અર્થે જે નરેન્દ્રભાઈ પર નરેન્દ્રભાઈ છે તેમનું મોત નીપજ્યું હતું. એટલે કહી શકાય કે પાટણ શહેરના અલગ અલગ વિસ્તારોના અંદર ખાડા પડવાની વારંવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકાનું જે ઘોર બેદરકારીનું તંત્ર છે તેના દ્વારા કોઈ પણ જાતના ખાડા પૂરવામાં આવ્યા નથી. તેને લઈને એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. કહી શકાય કે ગઈકાલે કિરીટ પટેલ ધારાસભ્ય દ્વારા જીયુડીસી તેમજ નગરપાલિકાના પૂર્વ ચીફ ઓફિસ સહિતના તમામ ખાડાઓનું જાતે જ નિરીક્ષણ કરાવ્યું હતું અને બતાવ્યું હતું કે આ ખાડા છે તે ઝડપથી પૂરવામાં આવે, પરંતુ નગરપાલિકાના તંત્ર દ્વારા કોઈ પણ જાતના પાટણ શહેર વિસ્તારના અંદર કોઈ પણ જાતના ખાડા પૂરવામાં આવતા નથી અને ખાડા ના પૂરવાના કારણે અનેક વખત ક્યાંક બાળકો સહિતના વૃદ્ધ લોકો જે ખાડામાં પટકાય છે અને ગંભીર ઘાયલ થતા હોય છે. તે રીતના જ નરેન્દ્રભાઈ પંચાલ છે તે ખાડામાં પટકાયા હતા અને પટકાવાના કારણે તેમનું મોત નીપજ્યું હતું. સાથે કહી શકાય કે પરિવારજનના તેમજ સમાજના અંદર આક્રોશ હાલ તો દેખાઈ રહ્યો છે. જી.
આભાર એજાઝ, જાણકારી આપવા માટે.